विपरीत से जो पूर्ण बनाता, जीने के लिए वह जोड़ बनाता, दो मिलकर सब सर्जन करता, दूजा अंक ब्रह्मा को प्यारा। અર્થાત વિરોધી તત્વો એકબીજાના પૂરક હોય છે, પરંતુ જે એકબીજાના પૂરક હોય તે વિરોધી પણ હોય એવું જરૂરી નથી. જેમ કે દિવસ રાત, સ્ત્રી પુરુષ વિરોધી કહેવાય છે, પરંતુ એકબીજાના પૂરક છે. જ્યારે કાગળ કલમ, કલમ શાહી એકબીજાના પૂરક છે, પરંતુ વિરોધી ન કહેવાય. આવું એકમાં ન થાય, બે વચ્ચે જ થાય. જોડીને જ પૂરક કે વિરોધી કહેવાય. વધારે પણ હોઈ શકે, પરંતુ એક હોય તો તેનો વિરોધી કોઈ હોય નહીં. જોડી વિના સર્જન ન થાય, જોડી વિના સંસાર ન ચાલે. તેથી જ સૃષ્ટિના સૌથી મહાન બે પરિબળો હોય છે, પુરુષ પ્રકૃતિ, એટલે કે પુરુષત્વ, સ્ત્રીત્વ. પુરુષ અને પ્રકૃતિ એટલે ભગવાન. ભગવાન શબ્દ બે તત્વોથી બનેલો શબ્દ છે, સ્ત્રીત્વ અને પુરુષત્વ. ભગ એટલે યોની અને વાન એટલે લિંગ. તેથી સંસારનું સર્જન કરનાર સર્જનહારે સાધારણ રીતે ભગવાન કહીને ઓળખીએ છીએ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા જીવનદાતા છે, વિષ્ણુ પાલન કરતા છે અને મહેશ મુક્તિદાતા છે. તેથી બ્રહ્માને બે પસંદ છે, વિષ્ણુને અનેક પસંદ છે અને મહાદેવને એક પસંદ છે, એકાંતમાં ગમે છે. મુક્તિનો માર્ગ પણ એકલાનો જ છે. સંસારમાં આવવા માટે બેની જરૂર પડે છે, પરંતુ સંસાર છોડીને જવા માટે તો એકલાએ જ જવું પડે છે. મુક્તિ કે મોક્ષ સામૂહિક નથી. એક અસ્તિત્વ મુક્તિ કે મોક્ષ પામી શકે છે, પરંતુ એક અસ્તિત્વ સંસારનો ફેલાવો ન કરી શકે. સંસારને તો બેની જોડ ગમે. જોડી વિના ભૌતિક જગતનો વિસ્તાર ન થાય. ઘણાને થશે કે જોડી વગર ઝઘડા પણ ન થાય, પરંતુ એવું નથી. સૌથી મોટું દ્વંદ્વ અંતરનું જ હોય છે, બહાર તો તેના પડઘા પડતા હોય છે. અંક બે જોડી બનાવવા માટે જવાબદાર છે અને દશાંશ પદ્ધતિ પ્રમાણે અંક બેની પોતાની પણ જોડી બને છે. અંક બે નો જોડીદાર અંક પાંચ હોય છે.